bharuch જિલ્લાના ઝઘડિયા તાલુકાના આમલઝર ગામની પ્રાથમિક શાળા ખાતે 10મા તબક્કાના સેવાસેતુ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ભરૂચના સાંસદ મનસુખભાઈ વસાવા તેમજ ઝઘડિયા વિધાનસભાના ધારાસભ્ય રીતેશ વસાવાની અધ્યક્ષતામાં તાલુકા વહીવટીતંત્ર ઝઘડિયા દ્વારા આયોજિત ગ્રામ્ય કક્ષાના જનસમસ્યાનું સ્થળ ઉપર નિરાકરણ લાવવામાં આવ્યું હતું. જે અંતર્ગત છેવાડાના ગામનો એક પણ સાચો લાભાર્થી સરકારી યોજનાઓથી વંચિત ન રહે એ હેતુલક્ષી 10મા તબક્કાના સેવાસેતુ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં આયુષ્યમાન કાર્ડ, આધાર કાર્ડને લગતી વિવિધ યોજનાઓનો લાભ ઉપર આપવામાં આવ્યો હતો.
આજે રાજ્ય સરકારનો સેવા સેતુનો કાર્યક્રમ bharuch જિલ્લાના ઝઘડિયા તાલુકામાં રાખવામાં આવ્યો. આમલઝર ગામે 22થી 24 ગામના લોકો આજે આ સેવા સેતુના કાર્યક્રમમાં ઉપસ્થિત રહેવાનું હતું, પણ 5થી 6 ગામના આગેવાનો અહીંયા ઉપસ્થિત છે. કોઈકનો કોઈક કારણસર કોઈ સમાચાર નથી પહોંચ્યા કે મેસેજ નથી પહોંચ્યા, એટલે બાકીના 5, 6, 7 ગામના લોકો ઉપસ્થિત નહોતા. અધિકારીઓમાં પ્રાંત અધિકારી સાહેબ, ટીડીઓ સાહેબ, મામલતદાર સાહેબ, મહત્ત્વના ત્રણે ત્રણ અધિકારી ઉપસ્થિત હતા. પણ બે બે વિભાગના ટ્રાઇબલના નરેગાના અધિકારી નહોતા, એનું મેં થોડું ધ્યાન દોર્યું છે. સેવા સેતુનો કાર્યક્રમ સરકારનો ખૂબ સરસ ઉદ્દેશ્ય છે કે ગામડાના લોકો તાલુકા મથકે, જિલ્લા મથકે ધક્કો ના ખાવો પડે, ગામમાં જ એક જ સ્થળે બધા જ લોકોને આયુષ્યમાન કાર્ડ, જાતિ અંગેના દાખલા, રેશન કાર્ડને લગતી કોઈ પણ બાબત હોય અથવા આવા કોઈ પણ જે ગૂંચવાયેલા પ્રશ્નો હોય એ સ્થળ પર ઉકેલી શકાય એના માટે આ સેવા સેતુનો કાર્યક્રમ રાખવામાં આવે છે. અને bharuch જિલ્લાની અંદર ઘણા બધા વિભાગોની અંદર, તાલુકાની અંદર જે જે સેવા સેતુના કાર્યક્રમ થયા છે ત્યાં ખૂબ સફળ રહ્યા છે. bharuch જિલ્લાના આ ઝઘડિયા તાલુકા, વાલિયા અને નેત્રંગ તાલુકામાં હજુ પણ સેવા સેતુના કાર્યક્રમ બાબતે લોકોમાં જેટલી જાગૃતતા હોવી જોઈએ હજુ જોવા મળતી નથી. કેટલાક ચૂંટાયેલા પ્રતિનિધિઓ કે તાલુકાના સભ્યો કે સરપંચશ્રીઓ જ ગેરહાજર આવા હોય છે. અધિકારી વર્ગ ખૂબ મહેનત કરે છે, કર્મચારી વર્ગ ખૂબ મહેનત કરે છે, પણ એમને પણ સપોર્ટની જરૂર છે. તો આપના માધ્યમથી હું બધા જ સરપંચ મિત્રો હોય કે તાલુકાના સભ્યો, જિલ્લાના સભ્યો, એ બધાને જ અપીલ કરું છું કે દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે આ સેવા સેતુનો કાર્યક્રમ ગરીબોને ઉપર ઉઠાવવા માટે, કોઈ ગરીબોને કોઈ તાલુકાની કચેરી કે જિલ્લાની કચેરીમાં વારંવાર ધક્કા ન ખાવા પડે અને કે વચ્ચે કોઈ દલાલો છે કે આવા કોઈ પણ પ્રકારના સેટિંગબાજો છે, એનાથી બચાવવા માટે આ સેવા સેતુનો ખૂબ ઉમદા ભર્યો કાર્યક્રમ છે. તો એને સમજીને સરકાર સરકારનું કામ કરે છે, પણ ગરીબ સમાજને, આદિવાસી સમાજને આપણે આગળ લાવવો હોય અને સરકારની વિવિધ પ્રકારની જે યોજના લોકો સુધી પહોંચાડવી હોય તો સરપંચ મિત્રો, ગામના આગેવાનો, તાલુકાના સભ્યો, જિલ્લાના સભ્યો બધાએ જ તંત્રની સાથે ખભે ખભા મિલાવીને ચાલવું પડે તો જ આદિવાસી સમાજ કે ગરીબ સમાજ આગળ આવી શકશે.
સતીશ વસાવા સાથે જીતુ રાણા, Divyang News, Jhagadia, Bharuch.